અમદાવાદના નારણપુરા વિસ્તારમાં અનેક હાઉસિંગ બોર્ડના મકાનો આવેલા છે. આ હાઉસિંગ બોર્ડના મકાનો 35થી 40 વર્ષ જૂના જર્જરિત હાલતમાં છે. ત્યારે નારણપુરા વિસ્તારના મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં બ્લોક 5માં જર્જરિત ટાંકી પડી જતા લોકોમાં અફડાતફડી મચી ગઈ હતી. 35થી 40 વર્ષ જૂના મકાનોમાં ટાંકી જર્જરિત યથાવત રીતે જોવા મળી રહી છે. જોકે ટાંકી પડતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં 5 નંબરના બ્લોકમાં જે જનરલ 12 માણસ, 12 ઘર છે, એના માટે પાણીની ટાંકી હતી. એ પાણીની ટાંકી આજ સવારમાં પડી ગઈ છે નીચે અને નીચેના ઘરને નુકસાન થયેલું છે. બાકી કોઈ જાનહાનિ થઈ નથી.
કેટલા વર્ષ જૂનું છે?
35થી 40 વર્ષ જૂનું બાંધકામ છે અને અત્યારે અમે રીડેવલપમેન્ટમાં જઈ રહ્યા છે, પણ ઘણા એવા તત્વો છે બ્લોકવાળા કે જે અમને વધારે બાંધકામ આપો, વધારે બાંધકામ આપો, સહીઓ નહોતા કરી આલતા. આ એક એમના માટે ઉદાહરણ છું કે ભાઈ, હજુ જેટલું લેટ કરશો એના કરતાં વધારે ખરાબ થશે.